બાંભણિયા ગામે સરપંચ દ્વારા ભૂગર્ભ સંપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. કુકાવાવ તાલુકાના બાંભણિયા ગામ ખાતે ગામના સરપંચ ચંદ્રિકાબેન લાલજીભાઈ ભુવા દ્વારા ભૂગર્ભ ગટર સંપનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને તેનું ભવ્ય આયોજન પણ થયું. બાંભણિયા ખાતે ભૂગર્ભ સંપનું amreli કુંકાવાવના ધારાસભ્ય અને નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા તેમજ રવિ રાંદલ માતાજીના મહંત હરેશ પ્રગટ બાપુના વરદ હસ્તે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ખાતમુહૂર્તમાં ખાસ ઉપસ્થિત મહાનુભાવોમાં શ્રી કૌશિકભાઈ વેકરિયા, ગોપાલભાઈ અંટાળા, તાલુકા ભાજપ પ્રમુખ વિપુલભાઈ વસાણી, જિલ્લા પંચાયત સદસ્ય વિપુલભાઈ રાંક, તુષારભાઈ ગણાત્રા, વસંતભાઈ સોરઠિયા, તાલુકા ભાજપ મહામંત્રી શૈલેષભાઈ ઠુમ્મર તેમજ રમેશભાઈ સાકરિયા, જલ્પેશભાઈ મોવલિયા, પીવી વસાણી, રાંદલ દડવાથી પધારેલા રવિ રાંદલ માતાજીના મંદિર મહંત હરેશ પ્રગટ બાપુ, તાલુકા ભાજપ મંત્રી સંજયભાઈ વાળા અને બાંભણિયા ગામની આસપાસના ગામોના સરપંચ પણ ખાસ ઉપસ્થિત રહેલા હતા.
પ્રાગજીભાઈ ભુવા, બાંભણિયા ગ્રામ પંચાયતમાં હાલ હું સરપંચની ફરજ બજાવી રહ્યો છું. આજે રોજ અમારા ગામમાં ભૂગર્ભ સંપનું ખાતમુહૂર્તમાં આવેલ નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા, માનનીય ધારાસભ્ય શ્રીના હસ્તક થયેલ છે. તો એમાં પધારેલ મહેમાનો ગોપાલભાઈ અંટાળા, જલ્પેશભાઈ મોવલિયા, વિપુલભાઈ વસાણી, નવા નિમણૂક થયેલ પ્રમુખ, તમામ આજુબાજુના ગામના સરપંચશ્રીઓ, લાખાપદર સરપંચ વિપુલભાઈ, દેવગામ સરપંચ લાવડિયાભાઈ, દિલીપભાઈ, વાવડી રોડ સરપંચ
નરેન્દ્રભાઈ પાનસુરિયા,
નરેન્દ્રભાઈ ઠુમર, એમ જ અમારે જૂના બાદલપુરથી સરપંચ શ્રી અશોકભાઈ પાનસુરિયા, એમ જ અમારે સંજયભાઈ વાળા દેવગામથી પધારેલ છે, દડવા રાંદલથી મહંત શ્રી પધાર્યા.
બાંભણિયાના સર અશોકભાઈ બાબરિયા.
એ બધાય બહોળી સંખ્યામાં હાજરી આપી એ બદલ હું એનો ખૂબ ખૂબ આભાર માનું છું.